મિત્રો, સ્વાર્થ, સેવા અને સમર્પણના હેતુથી ચાલુ કરેલ વ્યવસાય એટલે વ્રજ ગૌશાળા દ્વારા પંચગવ્યનું ઉત્પાદન. દેશી ગાયના ગોબર તથા ગૌમૂત્રની બનાવેલી વાતાવરણને સુગંધિત તેમજ જંતુરહિત કરવા માટે ધૂપસળી, સમરાની કપ, મચ્છર અગરબત્તી તેમજ અનેક પ્રકારની અગરબત્તીઓ, સાથોસાથ હેલ્થ માટે દરેક પ્રકારના સાબુ તેમજ ઓઇલ, જેમાં અરીઠા તેમજ ગોબરમાંથી ઉત્પાદિત કરેલ અનેક પ્રકારના સાબુ અને સાથે હેર ઓઇલ, ગૌમૂત્ર અર્ક, દર્દનાશક ઓઇલ વગેરે. ઉપરાંત સુશોભન માટે લાભ શુભ ગણપતિ, ચકલીઘર તેમજ અનેક પ્રકારના નાની મોટી આઈટમ ગોબરમાંથી પ્રોસેસ કરી અને બનાવવામાં આવે છે. તો એકવાર અવશ્ય મુલાકાત કરો. કૈલાસ ઠુમર, 98243 48958, 9824348958. જય ગૌ માતા.